કે માતાજીના કોઈકના હમ લેવડાવે, બિચારા ઠાકોરને સમજાઈ દે ગમે એમ કરીને. ઓકે, પ્રાંગણમાં એ ખુલ્લામાં કરોડો ઠાકોર સમાજના લોકો આવે અને આમ કરે, એ અંજલિ આપે અને એ નક્કી કરી લે, પ્રણ લઈ લે કે ભાઈ આ આ છોડ્યું એ છોડ્યું. એટલે જે ન લેતા હોય એને કંઈ કરવાની જરૂર નથી, પણ જે કરતા હોય વ્યસન એ એ કરે, એવું એવું ના થઈ શકે.
આભાર હેમંતભાઈ કે આપના આ મનોમંથનમાં એક સમાજ જાગૃતિનો આપે એક વિચાર મૂક્યો છે. આપની વાત બિલકુલ સાચી છે. આ દેશમાં વસતો દરેક સમાજ
હમ
સામાજિક અને શૈક્ષણિક અને આર્થિક રીતે મજબૂત બનવા માટે કામ કરી રહ્યો છે.
જી જી
સમાજના આગેવાનો, સામાજિક સંગઠનો એ બધા ક્યાંક ને ક્યાંક પ્રયાસો કરી રહ્યા છે.
જી ઓકે.
પણ મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હજુ ક્યાંક ક્ષતિ છે, ખામી છે, આળસ છે, જેના કારણે આ સમાજમાં જેવી જોઈએ એવી જાગૃતિ અને શિક્ષણ સુધી આપણે પહોંચી શક્યા નથી.
હમ હમ હમ
પણ મોડા મોડા પણ એવું સમજાયું છે કે સમાજને આર્થિક રીતે મજબૂત કરવો હોય
હા
તો શિક્ષણનું હથિયાર, એના સિવાય બીજું આ દુનિયામાં મોટું કોઈ હથિયાર નથી.
તો
એટલે શૈક્ષણિક ક્રાંતિ લાવવી પડશે.
હમ
એ પછી શૈક્ષણિક ક્રાંતિ હોય, સામાજિક ક્રાંતિ હોય કે આર્થિક ક્રાંતિ હોય, એ શિક્ષણના હથિયાર વડે જ આવશે. કારણ કે દરેક સમાજ ઈચ્છે છે કે મારો સમાજ શિક્ષિત બને, મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ આત્મનિર્ભર બને અને મારો સમાજ એક બને ને નેક બને.
હમ જી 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 હમ
આવું દરેક સમાજ ઈચ્છતા હોય છે.
જી
આપે વાત ફાગવેલની કરી, પણ ફાગવેલમાં શૌર્યધામનું નિર્માણ કરવા પાછળનું વિઝન પણ એ જ છે કે લાખો લોકો ગુજરાત અને ભારતમાંથી દર્શન કરવા આવે છે, આસ્થાથી દર્શન કરે છે, શ્રદ્ધાથી દર્શન કરે છે.
હમ ઓકે હમ
પણ સાથે એવો વિચાર આવ્યો સમાજને, સમાજના આગેવાનોને કે ફાગવેલમાં એવું એક આ વીરભૂમિમાં એક ભવન બનાવીએ કે જ્યાં આગળ શિક્ષણના શપથ લેવાય, વ્યસન મુક્તિના શપથ લેવાય, ભાઈચારાના શપથ લેવાય અને રોજગારી માટે કંઈક નવું નવું કંઈક કરવાના શપથ લેવાય.
હમ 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 હા હમ હમ હમ
આ શૌર્યધામનો ઉદ્દેશ છે.
ઓકે.
પણ મારી સાથે સાથે પણ એક અપીલ સમાજના આગેવાનોને પણ છે, સરકારના પ્રતિનિધિઓને પણ છે કે સામાજિક આગેવાનો કામ કરી રહ્યા છે, સંગઠનો કામ કરી રહ્યા છે.
હમ ઓકે હમ
મારે સરસ લાઇબ્રેરી બનાવવી છે, પુસ્તકાલય બનાવવું છે, સમાજ ભવન બનાવવું છે, કન્યા શાળા બનાવવી છે, છાત્રાલય બનાવવું છે.
પણ હમણાં કહ્યું તેમ એ સમાજ એટલો સમૃદ્ધ નથી કે લાખો ને કરોડો રૂપિયા એક રાતોરાત ભેગા કરી શકે.
ઓકે. હમ
ત્યારે સરકારને પણ મારી વિનંતી છે કે આ દેશનું નિર્માણ એકલી સરકારો પણ નથી કરતી.
હા હમ
આ દેશનું નિર્માણ ખેતરમાં કામ કરતો ખેડૂત ને ખેત મજૂર, એ શિક્ષક હોય કે વેપારી હોય, આ દેશના નિર્માણમાં બધા ભાગીદાર છે.
જી ઓકે.
ત્યારે આ સમાજના આદર્શ નિર્માણ, આદર્શ નાગરિકોના નિર્માણ માટે જે સંસ્થાઓ કામ કરી રહી છે શિક્ષણનું, સમાજ સુધારાનું, એ સંસ્થાને આર્થિક મદદ કરે તો મને લાગે છે કે નાના નાના સમાજો, જે કચડાયેલો વર્ગ છે, હમણાં વાત કરી અનામતની, પણ ક્યાંક ને ક્યાંક અનામતમાં અસમાનતાને કારણે એ લાભ પણ કેટલાકને મળી શકતો નથી.
જી હા ઓકે. હા ઓકે.
તો એ લાભ મળે અને આ સમાજ, દરેક સમાજ શૈક્ષણિક અને સામાજિક રીતે આગળ આવે એવી મારી અપીલ છે.
હા ફાઇન. અનિલજી, એ મેં વ્યસન મુક્તિની વાત કરી, તમારો તો ઉદય જ એમાંથી થયો છે. અત્યારે આંખો બંધ કરીને આમ એવું વિચારો કે ભાઈ ઠાકોર ક્ષત્રિય સેનાએ જેટલું પણ કામ કર્યું એનું કેટલું પરિણામ છે?
પરિણામ તો એસી ટકા આવ્યું.
અચ્છા, પછી હું બીજાને પૂછીશ હો પછી.
સમાજમાં બહુ બદલાવ આવ્યા અત્યારે. હા, અત્યારે બદલાવ બહુ આવ્યા.
હા હું હા
અત્યારે હું ઓલ ગુજરાતમાં અમારું સંગઠન શિક્ષણ બાબતમાં, વ્યસન મુક્તિની બાબતમાં કામ કરી રહ્યું છે અને નાની દીકરીઓની વાત તો સમૂહ લગ્ન પણ અમારું સમાજ કરી કરાવી રહ્યું કરાવી રહ્યું છે.
હમ હમ હમ
એટલે સંગઠન, આ સંગઠન બન્યા પછી એસી ટકા લોકોને વ્યસન મુક્તિ બનાવ્યા અને શિક્ષણનો પાયો મજબૂત થયો.
તો આજ તો ખરેખર તમારે લોકોએ કંઈક કોતરાવવું જોઈએ કે આ હું એવું માનું છું કે આટલા ટૂંકા સમયમાં સૌથી વધુ જવાબ આપજો. તમારું એસ્ટન અમે લખ્યું છે કે તમે સદારામ સેવા સમિતિના પ્રમુખ છો, ઓકે? તો મને ખૂબ નિષ્ઠાપૂર્વક તમે જવાબ આપજો કે વ્યસન મુક્તિનું જેટલું પણ કામ થયું એમાં ઠાકોર સમાજના લોકોએ નહીં કરવાના વ્યસન જે કર્યા એ મૂકવાનું કામ એ વાસ્તવમાં કેટલું સફળ થયું, કેટલા ટકા સફળ થયું અને તમને શું લાગે છે આગળના કેટલા વર્ષોમાં એ સમાજની આખી પેઢીમાં એ વાતનો સ્વીકાર થશે કે આ ખોટું હતું, એના કારણે ઘણું બધું નુકસાન થયું છે? નવગણજી.
સૌ પ્રથમ તો વીટીવી ગુજરાતીનો ખૂબ આભાર માનું છું હું અને હેમંતભાઈ આપણો પણ આભાર માનું કે શરૂઆતમાં આપણે ઉદ્બોધનની અંદર બે શબ્દો બહુ સચોટ કીધા કે ગુજરાતની અંદર ઠાકોર સમાજ જમીન ઘટતી જાય છે.
Thank you sir.
વન પોઈન્ટ તમે સાચું બોલ્યા. બીજા નંબરની અંદર કાયદાકીય સરકારી ઓકરા જોતા અને તમારા વિશ્લેષણ મુજબ તમે બિલકુલ સાચા છો કે અન્ય સમાજ કરતા ઠાકોર સમાજમાં ઓછું છે, રાઈટ? તે બદલ તમને અભિનંદન આપું. સચોટ અને સાચો જવાબ.
વિશેષ વાત કરું તો ભારત દેશ આઝાદ થયો અને અનેક સમાજના જે લોકોએ શિક્ષણ તરફ જેવું ધ્યાન આપ્યું તેમ ઠાકોર સમાજે ના, તેના કારણથી ઠાકોર સમાજમાં શિક્ષણનો દર ઓછો અને શિક્ષણનો દર ઓછો રહેવાથી, અભણ સમાજ હોવાથી, જમીન જાગીરવાળો સમાજ હોવાથી લોકોએ ખોટી નોટરી, ખોટા દસ્તાવેજો, ખોટા કાગળિયા એમ તેમ પ્રકારે આ સમાજ જોડેથી જમીન છીનવી લીધી.
તમે થોડો અવાજ વધારજો. હા હા
એ આખો ભૂમાફિયાનો ભોગ ઉભો થઈ ગયો ટાઈમે, અને તેના કારણે ઠાકોર સમાજ જોડે જમીન ઘટી. બીજા નંબરની અંદર ગુજરાતની અંદર અન્ય સમાજના લીડરો, લીડર એટલે ધારાસભ્યો, સંસદો કે કોઈ પાર્ટીનો વરિષ્ઠ કાર્યકર્તા, તો એ સમાજના લીડરો એમની સમાજ માટે દરેક જિલ્લાની અંદર શિક્ષણ ધામ ઉભો કરે, શિક્ષણને પ્રોત્સાહન આપે. વાસ્તવ અમારી સમાજના નેતાઓ એટલે ધારાસભ્યો, સંસદ, કોંગ્રેસ, ભાજપ, જે તે ભૂતકાળમાં જે પાર્ટી હોય એ તમામ લોકો પોતાની વધુ સંખ્યા વિધાનસભાની અંદર સૌથી ઓકળો અમારો વધારે પ્રતિનિધિ. અને પ્રતિનિધિ કેવા છે કે એમને પૂરતા પોતાના જ જ્ઞાન નથી શિક્ષણ વિશે, એટલે શિક્ષણ વાત યોગ્ય રીતે રજૂ નહીં શક્યા.
હમ જી
અને બીજા નંબરમાં લીડરોએ જે તે સમયમાં ચારે હજાર રૂપિયા તો કરોડ રૂપિયા મળે, એ ટાઈમે દરેક જિલ્લાની અંદર એક એક વીઘો કે અડધો અડધો વીઘો જમીન લઈ અને શિક્ષણના ધામ જો બનાવ્યો હોત તો ઠાકોર સમાજ પર સો ટકા શિક્ષિત હોત.
જી હા હા ટ્રુ
તમે જો ઓકળો બોલ્યા તો ઓકળો હોત નહીં.
ટ્રુ
પણ હું વ્યક્તિગત રીતે
હા
ભૂલી વર્તમાન વર્તી અને ભવિષ્યની ચિંતા કરી અને ગુજરાતની અંદર મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે જે પોલીસ ભરતીની અંદર તેત્રીસ ટકા મહિલા અનામત દાખલ, વર્તમાન સમયની અંદર ભારત સરકારે પચાસ ટકા મહિલા અનામત દાખલ કરવાનું બિલ પણ લોકસભામાં પાસ થઈ ગયું.
હમ જી હા હા
તો આ બધી જગ્યાઓ મહિલાઓ માટે ઉપલબ્ધ થાય, તો અમારી સમાજની દીકરીની ચિંતા કોઈ કરતું નથી.
જી
તો મેં મારી સમાજ ટીમે સગારામ સેવા સમિતિ નામનું એક સંગઠન એનજીઓ બનાવ્યું અને તેની મારફત સૌ પ્રથમ પાટણની અંદર ઉત્તર ગુજરાતની નહીં, સમગ્ર ગુજરાત કે સમગ્ર ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરી બનાવી.
ટ્રુ જી જી
અને આપ શ્રીને પણ વિનંતી, એક વાર મારી લાઇબ્રેરીમાં મુલાકાત લો ઠાકોર સમાજ.
ઓકે, પાક્કું આવીશ, પાક્કું.
આ લાઇબ્રેરીની અંદર ઠાકોર સમાજની દીકરીઓને પ્રવેશ આપ્યો, પ્રવેશ આપીને તમામ સુવિધા પૂરી કરી અને આ લાઇબ્રેરીની અંદર દીકરીઓ વાંચે છે.
જી જી જી.
તો એ દીકરીઓને રહેવા માટે તકલીફ હતી, તો તાત્કાલિક વીસ લાખ રૂપિયા ખર્ચી અને ભાડાની હોસ્ટેલ લઈ લીધી અને હોસ્ટેલની અંદર દીકરીઓને પ્રવેશ આપી દીધો અને એમનો એ સુવિધા ઊભી કરી.
ઓકે. જી જી. હા,
પરંતુ અમારી સદારામ સેવા સમિતિ ટીમની ચિંતા કે હોસ્ટેલ ભાડાની છે, લાઇબ્રેરી પણ ભાડાની છે, તો ખાલી કરવા થાય શું?
ઓકે. જી. હા,
તો અમે તાત્કાલિક બે કરોડ પોત્રીસ લાખ રૂપિયા આપી અને પાટણ યુનિવર્સિટીની બાજુમાં એક હજાર વારનો પ્લોટ ખરીદી અને આખા ભારત દેશમાં નાવાની હાઈટેક હોસ્ટેલ દીકરીઓ માટે અમે ઊભી કરી રહ્યા છો.
ઓકે, ફાઇન,
અને છ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ સવારે દસ વાગે ભૂમિપૂજન છે.
ઓકે. હું ઓકે,
એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને હું કહેવા માંગુ છું કે ભૂતકાળ ભૂલી જાઓ, વર્તમાન વર્તી જાઓ અને ભવિષ્યની ચિંતા કરી અને મહિલા અનામતનો લાભ લેવા માટે છ નવેમ્બરમાં બહોળી સંખ્યામાં પાટણ આવ્યા.
ચાલો, જોરદાર વાત છે. હું તો જી જી
અને પાટણની ભૂમિ ઉપર અમે અમારી સુધારા સેવા સમિતિએ વચન માંગવાના સમાજ કે તમે તમારી દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સુધી શિક્ષણ આપજો અને તમે ના આપી શકો તો
ઓકે ઓકે. તો હું હું એવું સમજુ છું કે તમે માત્ર પાટણમાં એક લાઇબ્રેરીથી નહીં અટકો અને સમાજ જ્યાં જ્યાં રહે છે તાલુકાઓમાં અને જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં અને દરેક જિલ્લાઓમાં એ ભગીરથ કામ એ થતું રહેશે અને આગળના સમયમાં એની કોઈ અસરો પણ એ આપણને દેખાશે. તો તારકભાઈ, એક એક મુદ્દો, આ બધા વડીલો તો બધા શું છે હંતાતા હંતાતા બોલે, પણ મારો સવાલ એ હતો કે આજનો ઠાકોર સમાજનો યુવાન એનો સામાજિક અને રાજકીય નેતા કેવો ઈચ્છે છે, એ એ એ શું જોવે છે એનામાં, કે એનામાં શું હોવું જોઈએ?
સૌથી પહેલા તો વીટીવી અને હેમંતભાઈ તમારો કે તમે ઠાકોર સમાજના વર્તમાન અને ભવિષ્ય ઉપર મનોમંથન કરવા માટે આટલું પ્લેટફોર્મ આપ્યું બદલ દિલથી આભાર.
જી સર, thank you. જી
તમે અત્યારે હાલ જે પ્રશ્ન પૂછ્યો એનો તો હું જવાબ આપીશ, પણ સૌથી પહેલા તમે જે ઠાકોર સમાજનું જે ઇન્ટ્રોડક્શન આપ્યું તો તમે ત્યાં ત્રણ મુખ્ય વસ્તુઓ ઉપર ભાર મૂક્યો.
જી જી જી
એક શિક્ષણ અને એક અનામત, બીજો ઠાકોર કોળી વિકાસ નિગમ અને ત્રીજો કે ભાઈ જમીનો ઠાકોર સમાજની પચાવી પાડવામાં આવી. તો આ ત્રણેય ઉપર હું બહુ ટૂંકમાં જ પણ તથ્યો અને તર્કના આધારે વાત મૂકીશ, તમે કોઈ પણ જગ્યાથી આને ચકાસી શકો છો. તમે વાત કરી કે અનામતનો લાભ લેવા માટે શિક્ષણ મેળવવું જોઈએ.
હું તમને ઓન રેકોર્ડ ફેક્ટ સાથે કહી શકું છું કે એક સમય હતો આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા કે જ્યારે ઠાકોર સમાજના અંદર શિક્ષણ અનુપાત ઓછું હતો, પણ ત્રીસ વર્ષના સતત પ્રયત્નો, જે મહેનત જે અત્યારે હાલ આખા સમાજમાં થઈ રહી છે, જેમ કે હાલ નવગણજી વાત કરી, પોતે અત્યારે શિક્ષણ પ્રત્યે કામ કરી રહ્યા છે બહુ, તો ત્રીસ વર્ષની મહેનતના કારણે જેમ કે અહીંયા આગળ સર કરી રહ્યા છે, સમાજમાં શિક્ષણનો સ્તર વધ્યો, ગ્રેજ્યુએટ વધ્યા, બહુ બધા લોકો આજે શિક્ષણમાં વધ્યા, પણ સમાજ પાછો ક્યાં રહી ગયો?
ઓકે જી
તમે આ ડેટા સાથે જોઈ શકો છો. ગુજરાતમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ તમે કોઈ પણ સરકારી પરીક્ષા લઈ લો, પછી એ ક્લાર્કથી કલેક્ટર હોય કે કોઈ પણ કોલેજમાં એડમિશન હોય, એ સત્યાવીસ ટકા અનામતનો લાભ એકસો છેતાલીસમાંથી ફક્ત ને ફક્ત પંદરથી વીસ જ્ઞાતિઓ જેવી છે કે જે એંશી ટકા અનામતનો લાભ લે છે.
હમ
અને એ જ્ઞાતિઓ હું તમને ઓન રેકોર્ડ કહી શકું છું, ઓબીસી નો મતલબ થાય સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ. આ જે મેં પંદરથી વીસ જ્ઞાતિઓ કીધી એ કોઈ પણ પારાશીથી સામાજિક શૈક્ષણિક રીતે પછાત નથી, દરેક રીતે સમૃદ્ધ છે, દરેક રીતે આગળ છે, તેમના દરેક વિભાગમાં એમના અધિકારીઓ જોવા મળશે.
હમ હમ
પણ જે તે સમયે ઓબીસીમાં આવી ગઈ હતી અને આજની તારીખમાં કારણ કે એ સત્યાવીસમાંથી વીસ બાવીસ ટકા અનામત લઈ જાય છે, જેથી ખરેખર જેના અનામતનો લાભ મળવો, પછી ઠાકોર હોય, કોળી હોય, દેવી પૂજક હોય, રાવર હોય, ભરવાડ હોય, આવા જ્ઞાતિઓ સુધી અનામતનો લાભ પહોંચ્યો જ નથી.
હમ હમ
અને એટલા માટે જ મેં તારક ઠાકોર ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની સ્થાપના કરી અને ગુજરાતમાં ઓબીસી અનામતમાં વર્ગીકરણ થાય એના માટે મેં પ્રયત્ન કરી રહ્યા છે. હું તમને ઉદાહરણથી સમજાવું.
હમ
હવે અમારા સમાજમાં શિક્ષણ વધ્યું, લોકો ગ્રેજ્યુએટ થયા.
હા હમ
હું તમને એક્ઝામ્પલ આપું તો થોડા સમય પહેલા જ એક સુંઢિયા ગામ છે, ત્યાં આગળ ઠાકોર સમાજનો એક દીકરો માસ્ટર્સ કરેલું હોય, પાંચથી સાત વર્ષ એને સરકારી પરીક્ષાની તૈયારી કરી, એ સફળ ના થઈ શક્યો.
હમ બરાબર,
એના ગામમાં દોઢસોથી વધારે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ઠાકોર સમાજના યુવાઓ છે અને એમાંથી મેક્સિમમ એટી નાઇન્ટી પર્સન્ટ એવા છે કે જેમને નોકરી ના મળવાના કારણે ત્યાં આગળ ખેતી કરવા મજબૂર થયા છે.
ઓકે.
અને એનું કારણ એ છે કે આજની તારીખના અંદર ઓબીસી અનામત, ઓબીસી અનામત કેમ આપવામાં આવી હતી કે જે જ્ઞાતિઓ હાંસિયામાં ધકેલા ગઈ છે, જેના અનામતની ખરેખર જરૂર છે, એમના દીકરા દીકરીઓ બારમા ધોરણ પછી મેડિકલમાં એડમિશન લઈને એમબીબીએસ કરીને ડોક્ટર બને, એન્જિનિયરિંગ કરી શકે, ક્લાસ વન ટુ અધિકારી બને, પોતાના જેમ અમારા અત્યારે હાલ આપણે વાત કરી.
નહીં પણ તારકભાઈ, કોમ્પિટિશન એક માત્ર ઠાકોર સમાજના દીકરા દીકરીને નથી ને, જો એકસો ને છેતાલીસ છે તો બધાને કોમ્પિટિશન છે.
હમ નહીં હેમંતભાઈ, આ વસ્તુ પર હું ઓન રેકોર્ડ તથ્યના આધારે વાત કરું.
હમ
જો સામાજિક અને શૈક્ષણિક પછાત જ્ઞાતિઓની પરિભાષામાં જે જ્ઞાતિઓ આવતી હોય એમના જોડે એમને સ્પર્ધા કરવા વાંધો નથી.
હા
જેમ કે ઠાકોર હોય, કોળી હોય, દેવી પૂજક હોય, રાવળ હોય, ભરવાડ હોય, નટ, નાઈ, મોચી, આ જ્ઞાતિઓમાં સ્પર્ધા થવી જ જોઈએ અને જે પાસ થાય આગળ આવે.
હા હા હા
પણ જે જ્ઞાતિઓ ખરેખર આજે લાભ લઈ રહી છે, જે ખરેખર આજે પરીક્ષામાં પાસ થઈ રહી છે કે જે ઓબીસી અનામતનો લાભ રહી છે, એ સામાજિક શૈક્ષણિક રીતે પછાત જ નહીં.
હમ
હું એમ કહેવા માંગુ છું કે કોમ્પિટિશન એ ગ્રુપની હોવી જોઈએ કે જેના અંદર થવી જોઈએ અને આ વસ્તુ આ થઈ શકે એના માટે ભારતમાં અગિયાર રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ કરવામાં આવ્યું કે જેથી દરેકને લાભ થાય.
હમ ઓકે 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 હા જી
તમે ઠાકોર કોળી વિકાસ નિગમની વાત કરી. ઠાકોર કોળી વિકાસ નિગમમાં તમે એમ કહ્યું કે અઢીસો લોકોને જ લોન મળી કે પૈસા ના મળ્યા, તો તમે એનું કારણ સમજો.
હમ
ઠાકોર કોળી વિકાસ નિગમમાં એકદમ તમે એમ કહી શકો ને ખરાબમાં ખરાબ નિયમ એક એવું બનાવ્યું છે અને દસ વર્ષ પંદર વર્ષ પહેલા કદાચ હશે કે
હમ.